ત્યારે અમે આજે કહીએ છીએ કે આ પાંચ વર્ષ પૂરા થવામાં આવ્યા છે અને પાંચ વર્ષની અંદર એક પણ કામ જો ભાજપનો કોઈ સત્તાધારી પક્ષનો કોઈ એક કોર્પોરેટર આવીને બતાવી દે કે અમે આ વોર્ડની અંદર અમે કામ કર્યું છે, તો અમે એને કહીએ કે આવો સામે ડિબેટ કરીએ.
તંત્રથી ભારે કંટાળ્યા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. રોડ, રસ્તા અને નળ કનેક્શનની માંગ સાથે ચક્કાજામ કર્યું હતું. રાજકોટના પોશ વિસ્તાર ગણાતા એવા મવડી વિસ્તારમાં એ વિકાસ જે છે તે ખાડામાં જોવા મળ્યો છે. સમાચારોમાં આગળ વાત રાજકોટની કરીએ તો રાજકોટમાં રાજકોટના જે લોકો છે એ તંત્રથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જી હા, વિકાસની વાતો કરતા નેતાઓ તમારા રાજકોટના એકવાર આ દ્રશ્યો પણ જોઈ લેજો, કારણ કે રાજકોટના લોકો તંત્રથી ભારે કંટાળ્યા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. ધરમનગરના જે રહીશો છે તે રોડ પર આવી અને ઉગ્ર દેખાવ કરવા લાગી ગયા છે. રોડ, રસ્તા અને નળ કનેક્શનની માંગ સાથે ચક્કાજામ કર્યું હતું. લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. હાથમાં થાળીઓ લઈ અને મહિલાઓ જે છે તેમણે ચક્કાજામ કર્યું હતું, વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાજકોટના પોશ વિસ્તાર ગણાતા એવા મવડી વિસ્તારમાં એ વિકાસ જે છે તે ખાડામાં જોવા મળ્યો છે. ચક્કાજામ થતા વાહન વ્યવહાર એ ખોરવાયો હતો. સાથે જ વાત કરવામાં આવે તો અનેક રજૂઆત કરવા છતાં પણ કોઈ કામ ન થતા હોવાનો આરોપ એ સ્થાનિકોએ લગાવ્યો છે. બીજી તરફ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એ લોલીપોપ આપતી હોવાની વાત સ્થાનિક લોકોએ કર્યું છે. સાથે જ બીજી તરફ જ્યાં સુધી બાહેધરી નહીં મળે ત્યાં સુધી વિરોધ જે છે તે યથાવત રહેવાનો છે તેવી વાત સ્થાનિકોએ કરી. અધિકારીઓ નહીં જાગે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ સ્થાનિક લોકો છે તેના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. તમે જે પ્રમાણે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે ધરમનગરના છે કે જ્યાં ખરાબ રસ્તાઓ છે, પાણીના ખાબોચિયા ભર્યા છે, બીમારીનો ડર એ સતત સ્થાનિક લોકોને સતાવી રહ્યો છે. ત્યારે આજે લોકોની ધીરજ ખૂટી અને લોકો થાળી વાટકા જે હાથમાં આવ્યું તે લઈ અને જે તંત્ર છે સુતેલા તંત્રના અધિકારીઓને એ થાળીઓ વગાડી અને જગાડવાના પ્રયાસ જે છે તે કરવામાં આવ્યા હતા.
Rajkot દોઢસો ફૂટ રિંગ રોડ બાલાજી હોલની પાછળ આવેલ ધરમનગરના રહેવાસીઓ છે તે અત્યારે રોડ રસ્તા રોક આંદોલન કર્યું છે અને રસ્તા રોકીને તમે જે રીતે દ્રશ્ય જોઈ શકો છો કે બહેનો તથા ભાઈઓ તમામ લોકો અત્યારે જે છે રસ્તા રોકી અને રોડ પર ઉતર્યા છે, ત્યારે રોડ બંધનું આંદોલન છે. તો આપણે જાણીએ કે શું છે મામલો અને શું કામ આજે આ રોડ રસ્તા થયું છે. બેન, આપનું નામ?
મારું નામ કલ્યાણી બાર બારડ છે.
કલ્યાણીબેન, શું કહેશો, આજે આ રોડ રસ્તા તમે રોક્યા છે, શું છે કારણ?
અમારે રોડ રસ્તા એટલા માટે રોક્યા છે કે જેથી કરીને આ સરકારને અમે કેટલી વખત રિક્વેસ્ટ કરી કે તમે લોકો આવીને અમારી પાસે અહીંયા ડામર રોડ કરી જાઓ, નળ કનેક્શનનું વ્યવસ્થિત કરી જાઓ, પણ એ લોકો કોઈ જવાબ દેતા નથી. નિંભરા થઈને એની રીતે બેઠા છે. પાંચ માણસો આવે છે, પાંચ માણસો આવીને જોઈને વયા જાય છે, બાકી આગળ કંઈ કાર્યવાહી થતી નથી.
હા, તો તમારે શું શું તમારી માંગ છે અને શેના માટે અત્યારે આ રોક આંદોલન છે?
અમારી માંગ એ છે કે અમારે રોડ રસ્તા વ્યવસ્થિત જોઈએ છે, બીજું કાંઈ જોતું નથી. અને જે ગરીબ માણસોને નળ કનેક્શન નથી મળ્યા એ બધાને મળવા જોઈએ ફરજિયાત. એવું નથી કે તમે વેરા ભર્યા તો નહીં અને ન ભર્યા તો નહીં, એવું નહીં, બધાને ફરજિયાત દેવાના.
આની પહેલા કોઈ જગ્યાએ તમે રજૂઆત કરેલી કે એવું કંઈ?
અમે બધે ગાંધીનગર સુધી રજૂઆત કરેલી છે, પણ કોઈ અમારું જવાબ જ નથી દેતું. આવી રીતે અમારે કરવું જ પડે છે થોડા દી થોડા દી આંદોલન.
ત્યારે તમે સાંભળ્યું કે આંદોલન આ કરે છે સવારથી, તો આપણે અહીંયા બીજા પણ છે એની સ્થાનિક પાસે જાણીએ. આપનું નામ
જાડેજા ગોપીબા.
શું કહેશો ગોપીબા? અત્યારે આ તમે રજૂઆત કરી છતાં પણ અત્યારે કરવામાં નથી આવતું કામ એવો આક્ષેપ છે, તો અત્યારે આ જે રોડ રસ્તા આંદોલન છે ક્યાં સુધી આપ અહીંયા બેસશો ને કઈ રીતનો આપનો છે આગળ કાર્ય?
જ્યાં સુધી અમારા રોડ રસ્તા અને જે કનેક્શન છે, નળ કનેક્શન, જે ગરીબ માણસોને નળ કનેક્શન નથી મળેલા એને જ્યાં સુધી નળ કનેક્શન નહીં મળી જાય અને આ રોડ રસ્તા સારા નહીં થઈ જાય ને ત્યાં સુધી અહીંયાથી અમે ક્યાંય જવાના નથી ને આગળ અમારું આંદોલન ચાલુ જ રહેશે. બોલો.
એની સિવાય તમારી બીજી જેને કહેવાય કે તમે અનેક જગ્યાએ જેમ કીધેલું કે આ રજૂઆત કરેલી છે, ગાંધીનગર સુધી જઈ આવેલો છો, થયું નથી, તો અત્યારે જ્યાં સુધી તમારી એવી અત્યારે શું અપેક્ષા છે કે ક્યારે આ તમે આંદોલન છે અત્યારે તાત્કાલિક તો રોડ નહીં થાય, પણ અત્યારે કોઈ અધિકારી આવે કે કાંઈ છે, શું છે આપને?
જો અમે એક મહિના પહેલાં આંદોલન કરેલું ત્યારે એ લોકો અમને એમ કહી ગયા હતા કે વીસ દિવસનો ટાઈમ લાગશે, તો અમે માની ગયા, કાંઈ વાંધો નહીં, હાલો આપણને વીસ દિવસમાં કરી દે, આપણા ઘરનું કામ તાત્કાલિક નથી થતું તો વીસ દિવસમાં અમને કરી દેશે એવી અમને વિશ્વાસ હતો એટલે અમે ખોલી નાખેલું, બરોબર. તો અત્યારે એ લોકોએ વીસ દિવસના બદલે દોઢ મહિનો થયો છે તો એ કંઈ કામ કરેલું નથી. એક સાઈડ લાઈન આવેલી છે શેરીમાં, તમારે તપાસ કરવી તો કરી લેજો, એક સાઈડ તો લાઈન જ નથી આવેલી. તો અત્યારે એ લોકો રોડ કરવા વખતે લાઈનનું બાનું કાઢે છે કે લાઈન નખાય છે પછી જ રોડ રસ્તા સારા થશે. અને વેરાનો સવાલ રહ્યો તો જ્યારે આ લાઈનનું કામ ચાલુ થયું ત્યારે કોઈએ એવું નહોતું કીધેલું કે ફરજિયાત વેરો ભરવો પડશે, તો અત્યારે કેમ દબાણ કરે છે કે વેરો ભરવો જ પડશે એમ?
ત્યારે અત્યારે જેને કહેવાય કે રોડ રસ્તામાં ગૃહિણીઓ અને ઘરના લોકો તો અત્યારે જોડાય છે, પણ અહીંયા તમે જોઈ શકો છો કે જેને કહેવાય કે સ્ટુડન્ટ પણ અત્યારે અહીંયા ટૂંકમાં ભણતર મૂકીને આવ્યા છે તેવા પણ દ્રશ્ય છે. તમારું નામ?
મારું નામ ઋષિતા વિસપરા છે. અમે સવારના આમનામ આમનામ તડકાના બધા લેડીઝ, નાના નાના છોકરાઓ બધા બેઠા છીએ, ભાઈઓ બહેનો બધા. પણ પોલીસ આવે છે, અમારી સાથે સપોર્ટ કરે છે, પણ કોઈ પણ અધિકારી આવતા નથી.
તો અહીંયા કઈ રીતની તમને તકલીફો અત્યારે પડે છે?
તકલીફો રોડ રસ્તાની અને નળ કનેક્શનની.
અને સવારથી તમે બેઠો છો, કોઈ અધિકારીના ફોન કે કોઈ સાથે વાતચીત કે કોઈ કોર્પોરેટર આવેલા કે એવું કંઈ?
કોઈ પણ સાથે નહીં, કોઈ ફોન પણ નથી ઉપાડતા અને વાતચીત પણ નથી કરતા.
શું કહેશો પિયુષભાઈ, તમે અત્યારે અહીંયા જ્યારે આવ્યા ગ્રાઉન્ડ પર અને તમે જોયું શું કઈ રીતની પ્રોબ્લેમ છે અને શું છે અત્યારે?
ખરેખર જોઈએ તો રહેવાસીઓ સાચા છે. ક્યાંક ને ક્યાંક બે હજાર એકવીસની અંદર ચાર કોર્પોરેટર ચૂંટીને મોકલ્યા હતા અને એ બાંહેધરી આપીને ગયા હતા કે પહેલાં રોડ રસ્તાનું કામ કરશું, તમારી પ્રાથમિક જે સુવિધા છે એનું પણ કામ કરશું. ત્યારે અમે આજે કહીએ છીએ કે આ પાંચ વર્ષ પૂરા થવામાં આવ્યા છે અને પાંચ વર્ષની અંદર એક પણ કામ જો ભાજપનો કોઈ સત્તાધારી પક્ષનો કોઈ એક કોર્પોરેટર આવીને બતાવી દે કે અમે આ વોર્ડની અંદર અમે કામ કર્યું છે, તો અમે એને કહીએ કે આવો સામે ડિબેટ કરીએ, તમે શું શું કામ કર્યા છે, શું શું કામ નથી કર્યા. ત્યારે આ રહેવાસીઓની સાથે રહી અને આંદોલન કરીએ છીએ. જો આ રહેવાસીઓની માંગ પૂરી કરવામાં નહીં આવે તો આથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે ગાંધી ચિંધ્યા માર્ગે.
ત્યારે જોયું કે હવે આ છેલ્લે જેને કહેવાય કે જો ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે પણ જવાની તૈયારી તો દર્શાવી છે. ત્યારે બાળકોથી લઈને વડીલોથી લઈ અને બધા જ તમામ લોકો અત્યારે આવી ચૂક્યા છે. ત્યારે આપણે અહીંયા બીજા માસી જોડે વાત કરશું. તમારું નામ માસી?
લાભુબેન.
આ શું કહેશો લાભુબેન, શું છે,
બસ આ રોડ રસ્તા ને પાણીની વ્યવસ્થા હોવી જ જોઈએ. કોઈ રોડ રસ્તા અને પાણી કોઈનાથી ભરાય, વેરા ન ભરાય તો એ શું પાણી વિના રહે? અને તો ભાજપની સરકાર શું ઘરે દેશ પાણી કોઈને ઘરેથી પાણી દેતા ને તો અમને ના પાડે ગરીબ
હા, એના ઘરેથી પાણી
શું કે?
માણસોને કે નથી દેવા નર એમ.
અત્યારે હા,
અને વેરા તો મને પાસે થાય ને તો ભરી શકે.
નકર કઈ બધાય ઘર તો સરખા ન હોય, બધાય મજૂરી વાળા હોય, કોઈ પોખતા વાળા હોય, કોઈ નોય હોય, તો હું એના ઘરે પાણી ભરવા જવા અમારે?
તાઈ બધા ઘર હરખા ન હોય, સમજી ગયા? હા એમ.
અને અત્યારે અમારા ટેક્સ ના પૈસા ઈ જલસા કરે છે, અમારા ટેક્સ ના પૈસે.
ત્યારે તમે જે રીતે જોયું કે અત્યારે રાજકોટના ધરમનગરની અંદર જે છે વિરોધ દર્શાવવામાં આવ્યો છે, ત્યારે બાલાજી હોલ દોઢસો ફૂટની પાછળ ધરમનગરના રહેવાસીઓ છે તે અત્યારે રસ્તા રોક આંદોલન કર્યો છે, રસ્તો રોક્યો છે. ત્યારે બાળકોથી લઈ અને વડીલો સુધી અને ગૃહિણીઓ સુધીના લોકો અત્યારે જે છે તે રસ્તા રોક આંદોલનમાં અત્યારે અહીં જોડાયા છે. હવે બસ માંગ એક જ છે કે કોર્પોરેશનના કોઈ અધિકારી આવે અને આ મામલો થાળે પાડે તો વાત અલગ છે, બાકી અહીંના રહેવાસી હટવા માટે તૈયાર નથી. અને હવે
કાલે નહીં, જ્યાં સુધી આ નહીં થાય ને રોડની કામગીરી ચાલુ ત્યાં સુધી બંધ રાખવાનું થાય છે.
કાલે નહીં, આજે નહીં, કાલે નહીં. સવારના બાયું છે, એ લોકોને જરાય દયા ન આવે.
દસ વાગ્યાથી બાઈઓ અહીંયા ઊભા છે, બહેનો બધાય, કોઈને દયા આવતી નથી.
બે ઊભા છે, કોઈને દયા આવતી, નકર એ લોકોને તો આવવાને જવાબ.
કોઈ અહીંયા જવાબ લેવા કે દેવા કોઈ આવ્યું નથી, કોઈ અધિકારી આવ્યા નથી.
કોઈ અધિકારી નથી આવ્યા,
અધિકારી અધિકારીનો અધિકારીની જવાબદારી નથી આવતી અહીંયા પૂછવા આવવાની કે તમને શું તકલીફ છે એમ.
જવાબદારી નથી.
અધિકારીની જવાબદારી છે ને, તો કોઈ આવતું નથી.
ત્યારે જેને કહેવાય કે ભાઈ અધિકારીઓ ન આવે ત્યાં સુધી અહીંથી ઉઠવાનું તો થતું જ નથી. છેલ્લે નક્કી કરેલું છે કે રાત થઈ જાય, દિવસ થઈ જાય, આગમાંથી તાને વરસાદ પણ પડી જાય કે ઠંડી આવી જાય, પણ અહીંયાથી હટવાના નથી. બાળકોથી લઈને નાનાથી લઈને વડીલો સુધી તમામ લોકો અત્યારે આ વિરોધમાં જોડાયા છે. નળ કનેક્શન અને રોડ રસ્તાના આ પ્રશ્નનો જ્યાં સુધી બાહેંધરી સાથે એક ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંથી આ લોકોને હટવાનું થતું નથી, તેવું અત્યારે રહેવાસીઓ દ્વારા કહેવામાં આવ્યું છે. News room T V channel, Savanjani, Rajkot.